ઝડપથી જે મિત્રો બાકી હોય ઝડપથી લાઈનમાં જોડાઈ જાય. આજના લાઈવ દર્શન તમે જોઈ શકો ટ્રાફિક કેટલી છે તે પણ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા અંદર જઈને બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે ગેટની પાસે આવી ગયા છે અને બાપાના લાઈવ દર્શન કરાવી મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, પહેલા તો આપણે કાળ ભૈરવના મંદિરે જઈશું અને તેના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ટ્રાફિક જોઈ શકો મિત્રો, આજે પૂનમ છે તો ટ્રાફિક ખૂબ જ વધારે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો જોઈ શકો કાળ ભૈરવને ત્યાં આવી ગયા છે મિત્રો અને તેના દર્શન કરાવીએ. આ છે કાળ ભૈરવ મંદિર. દિવ્યા બારૈયા બાપસ્તરામ, અશોકભાઈ દેવમરારી, જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ, યશવંતભાઈ લિંબાસિયા બાપસ્તરામ, ખોડલ કૃપા બાપસ્તરામ, અશ્વિન લિંબાસિયા. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો, ટ્રાફિક પણ જોઈ શકો છો. ચાલો મિત્રો, તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. પ્રતાપભાઈ બાપસ્તરામભાઈ, ઈશ્વરગીરી ગોસ્વામી બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. ઓ ટ્રાફિક જોઈ શકો તો ખૂબ જ વધારે છે ટ્રાફિક દર્શન કરવામાં. તો દર્શન કરવામાં મને એમ નથી લાગતું કે આપણે વ્યવસ્થિત દર્શન થઈ શકે એમ. જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ. જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે. તો દર્શનમાં ટ્રાફિક ખૂબ જ વધારે છે મિત્રો. બધી બાજુ ટ્રાફિક જોઈ શકો કે બધી જ બાજુ ટ્રાફિક છે, વધારે છે. પૂનમ હોવાથી ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન.
જય સીતારામ સીતા.
જોઈ શકો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો છો બાપાના ત્યાં ટ્રાફિક કેટલી છે ત્યાં દર્શન કરવામાં. મહેશભાઈ સરવૈયા બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. સુંદર મજાના આજના લાઈવ દર્શન, સમાધિ મંદિરના દર્શન કરાવો મિત્રો. રાકેશભાઈ મહાવીર બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. પૂનમના આપ સૌના બાપા સીતારામ. ટ્રાફિક જોઈ શકો તો બધી બાજુ છે ટ્રાફિક વધારે છે મિત્રો. ચાલો મિત્રો, જોઈ શકો છો દર્શન કરવામાં બધી બાજુ ખૂબ જ વધારે ટ્રાફિક છે, વ્યવસ્થિત દર્શન નહીં થઈ શકે મિત્રો. ચાલો ધ્યાન રહેજે અને ધ્યાનના દર્શન કરાવીએ બાપાના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા. જોઈ શકો છો એમના લાઈવ દર્શન.
જય શ્રી રામ. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય પ્રસાદ લેવા માટે પધારે.
તો અત્યારે ધ્યાન અંદર આવી ગયા છે કે જ્યાં બાપા છે એ વડની નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેમના પણ દર્શન કરાવી મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા.
પ્રસાદ ચાલુ છે. દરેક યાત્રિકો દર્શન કરીને પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
અને આ બાજુ ટ્રાફિક પણ જોઈ શકો કે રોજ કરતા ટ્રાફિક પણ વધારે છે મિત્રો.
એમાં એક રિક્ષાની જાહેરાત છે. G J O four A U
તો બધા જ મિત્રોને બાપા સીતારામ. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે, ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન
ત્રેસઠ સાસી નંબરની રિક્ષા ગેટ પાસે પડી છે. એમના જે માલિક હોય તાત્કાલિક ત્યાંથી રિક્ષા ઉઠાવી લેવાય.
જોઈ શકો છો આજના લાઈવ દર્શન.
ત્રેસઠ સાસી નંબરની ત્રેસઠ સાસી નંબરની ગાડી તાત્કાલિક રિક્ષા ઉપાડી લે ગેટ પાસેથી, ત્યાં અડચણરૂપ છે એટલા માટે એમને જ્યાં માલિક હોય ત્યાં તાત્કાલિક પહોંચી જાય રિક્ષા પાસે.
ચાલેન્દ્રસિંહ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અને જે મિત્રોનો હજી ચેનલ ચેનલમાં પહેલા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના છ ને પંદરે પિસ્તાલીસે સંધ્યા દર્શન અને રાત્રે આઠ ને પંદરથી આઠ ને વિશે લાઈવ દર્શન થઈ શકે બાપા.
જય સિયારામ.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન તો જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો તો પૂનમ હોવાથી આજે ટ્રાફિક પણ વધારે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો.
આ છે જૈન મંદિર મિત્રો, જોઈ શકો જોઈ શકો છો ટ્રાફિક કેટલું છે. વધારે ટાઈમ લેતા આગળ જઈએ મિત્રો, તમારો વધારે સમય નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે ત્યાં. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. આ બાજુથી પણ મંદિર જોઈ શકો મિત્રો કે મંદિર છે આ બાજુ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. બીજું કે મિત્રો આજે ટ્રાફિક ખૂબ એટલે ખૂબ વધારે છે પૂનમ હોવાથી, અને દર્શન પણ વ્યવસ્થિત થઈ શકે નથી મિત્રો. તો બીજું કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ટ્રાફિક જોઈ શકો મિત્રો, એવા ધીમે ધીમે કેટલી ટ્રાફિક છે. તો આજમાં ટ્રાફિક જોઈ શકો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો જોઈ શકો છો મિત્રો કેટલું ટ્રાફિક છે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. રમેશભાઈ બાપા સીતારામ. તો આજનું એટલે સુધી રાખીએ મિત્રો. શુભરાત્રી, જય શ્રી રામ, બાપા સીતારામ, રાધે રાધે.